તું કાનુડો મોરલી વાળો, તું કાનુડો મોરલી વાળો, આ મોરલી મારી પાસ રે મારા માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે. પ્રેમચંદનના જાડવા રે ભાઈ, પ્રેમચંદનના જાડવા રે, મારા દેહુ મારો પા, હેજી મારા દેહુ મારો પા રે, હે માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે. હે માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો, આ માવો મારી પાસ રે મારા માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે. તનડું મારું તલસે માવાય, મનડું મારું તલસે, હેજી મેં તો ઘર બાર બોળ્યા, હેજી મેં તો ઘર બાર બોળ્યા તારા માટે રે, હે માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે. તનડું મારું તલસે માવાય, મનડું મારું તલસે, હે તનડું મારું તલસે માવાય, મનડું મારું તલસે, હેજી તલસે મારું મનડું રે માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે. આ દાસી જીવન ભીમના ચરણે, દાસી જીવન ભીમના ચરણે, હેજી માવો મારો મોરલી વાળો, હેજી કાનો મારો મોરલી વાળો રે, હે માવાની મોરલીએ. હેજી મારા મનડા હેરા, હેજી મારા દલડા હેરા, હેજી મારા મનડા હેરા રે, મારા દલડા હેરા રે.